આજરોજ તારીખ 12/3/2025ના રોજ યોજાયેલ જનરલ બોર્ડમાં નીચે મુજબના કામોને મંજૂરી આપવામાં આવેલ છે. એજન્ડા નંબર આઇટમ નંબર 1માં મનોજકુમાર જે ભટ્ટ 12 કર્મચારીએ જેઓ દ્વારા jamnagar મહાનગર વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા નિમણૂક પામેલ ફૂલ ટાઈમ ચોકીદાર કમ પટાવાળાના નામ ગુજરાત હાઈકોર્ટે અલગ અલગ રિપિટિશન દાખલ કરેલ હતી, જેના હુકમ મુજબ તેઓને ટર્મિનેટ બેનિફિટ વગેરે આપવા અંગેના નામ હાઈકોર્ટ ચુકાદા મુજબ ધોરણસરના હક હિસ્સાને કુલ 17 ચોકીદારોને ચૂકવવામાં આવશે. એજન્ડા નંબર 2માં મહાનગરપાલિકા વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાર્ટ ટાઈમ પટ્ટાવાળાને નિયમિત સંબંધે ઔદ્યોગિક અદાલત સામે સંસ્થા દ્વારા હાઈકોર્ટમાં પેન્ડિંગ કેસ અપીલ દરમિયાન વિવાદનું સમાધાન કરવાના નામ ઔદ્યોગિક અદાલતના હુકમ મુજબ ધોરણસરના હક હિસ્સા કુલ 35 કર્મચારીઓને ચૂકવવા અંગેનો સમાધાન કરવાનું મંજૂર કરવામાં આવે છે. એજન્ડા નંબર આઇટમ નંબર 3માં સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ નંબર 862 24/12/2024ની ભલામણમાં jamnagar મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં રેવન્યુ સર્વે નંબર 277 વિભાપર ગામ ઉપર એક બ્રિજનું આયોજન કરવામાં આવેલું છે, જે હિરેનભાઈ રામદેવ ડેર દ્વારા સ્વખર્ચે પુલ બનાવવાનું મંજૂર કરવામાં આવેલ છે. એજન્ડા આઇટમ નંબર 4માં કામચલાઉ પુનઃરચના 21 અને 23માં સમાવિષ્ટ સમિતિ સત્તામંડળને ફાળવવામાં આવેલ જાહેર હેતુના અંતિમ ખંડો તથા ટીપી રસ્તાઓ દરખાસ્તને પરામર્શ આપવા કમિશનરની 13/1/2025થી રજૂ થયેલ દરખાસ્ત વિગતે સરકારશ્રી માટે પરામર્શમાં મોકલવાનું મંજૂર કરવામાં આવે છે. વધુમાં આપણે આજે એક ચેર ઉપરથી આઇટમ લીધી છે. મહાનગરપાલિકા ખાતે કોન્ટ્રાક્ટ બેઝથી વર્ષોથી અલગ અલગ જગ્યાએ ઉપર ફરજ બજાવતા કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને સીધી ભરતી પ્રાધાન્ય આપવાની કાયમી નિમણૂક આપવા અંગેની કાર્યવાહી આજરોજ જનરલ બોર્ડમાં મંજૂરી આપવામાં આવે છે. આથી કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને કાયમી નોકરી મળવા અને એનો ખુલ્લો માર્ગ કરવામાં આવેલ છે, જેની જૂની માંગણી ઘણા વર્ષોથી હતી એ આજે મંજૂર કરવામાં આવે છે બોર્ડ દ્વારા.